એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા વેપારી મંડળ દ્વારા કોટડા પોલીસ ટીમનું સન્માન કરાયું.
કોટડામાં આઠ પોઈન્ટ પચાસ લાખની લૂંટ થઈ હતી, જે કોટડા પોલીસ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેતા કોટડા પોલીસે ત્રણ પોઈન્ટ એંસી લાખ રિકવર કરતા સરાહનીય કામગીરી કરતા ખેડબ્રહ્મા વેપારી મંડળ દ્વારા સાંજે હોટલ દ્વારકાધીશ ખાતે કોટડા પીએસઆઈ રામરૂપ મીના સહિત પોલીસ ટીમ તેમજ ખેડબ્રહ્મા પીઆઈડીઆર પઢેરિયા અને ખેડબ્રહ્મા વેપારી મહામંડળ દ્વારા શ્રીફળ સાલ ઉડાડીને સન્માન કરાયું. આ પ્રસંગે કોટડા પીએસઆઈ રામરૂપ મીનાએ જણાવ્યું હતું કે ખેડબ્રહ્મા તાલુકાના કોઈપણ વેપારી નિર્ભયતાથી કોટડા ઘટી વેપાર કરવા આવી શકે છે. આપને કોઈ પણ તકલીફ હોય તો રાજસ્થાન પોલીસ, ગુજરાત પોલીસ આપણા માટે સતર્ક છે. આપ આપના ધંધા અને રોજગાર માટે ગમે ત્યારે આવી શકો છો. પોલીસ તમને હંમેશા મદદરૂપ રહેશે. રાજસ્થાન પોલીસ ગુનેગારો માટે હંમેશા કડક રહી છે અને રહેશે, તેમજ ટૂંક સમયમાં બાકી રહેલા આરોપીને પણ પકડી લેવામાં આવશે એવું તેમણે જણાવ્યું. ખેડબ્રહ્મા વેપારી મહામંડળના પ્રમુખ વિજયભાઈ ચાવલા ગગાભાઈએ કોટડા પોલીસનો આભાર માન્યો હતો. આ પ્રસંગે વેપારી મહામંડળના દિલીપભાઈ મહેતા, સંકેત દોસ્તી, બાબુભાઈ પરમાર, દેવાભાઈ મહેતા, શૈલેષભાઈ, અરવિંદભાઈ ઠક્કર, સુમિતા મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.